નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. પંચમહાલ લોકસભા બેઠકની ચૂંટણી માટે ગોધરા શહેરના વયોવૃદ્ધ અને દિવ્યાંગ મતદારને તંત્રના શ્રેષ્ઠ પ્રયાસો વચ્ચે ઘેર બેઠા મતદાન કરાવ્યું. પંચમહાલ લોકસભા બેઠકની લોકસભાની ચૂંટણીના ભાગરૂપે ગોધરા મતદાન મથકમાં આવતા સિનિયર સિટીઝન તથા વધુ વિકલાંગતા ધરાવતા વ્યક્તિઓના મતદાન માટે ઘેર બેઠા મતદાનની પ્રક્રિયા કરાઈ હતી, જેમાં ગોધરા ચૂંટણી અધિકારી ટીમ દ્વારા ગોધરાના સત્યમ સોસાયટીમાં રહેતા સિનિયર સિટીઝન ઇલાબેન આશા અને એંસી ટકા જેટલી દિવ્યાંગતા ધરાવતા પૂર્વીબેન ડી શાહને ઘેર બેઠા મતદાન કરાવ્યું હતું. ચાલી શકવા માટે સક્ષમ ન હોય તેમજ દિવ્યાંગ વ્યક્તિઓ પણ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા પીડબ્લ્યુડી વોટર માટે ખાસ ડોર ટુ ડોર મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ. આજે ગોધરા શહેરના વિવિધ વિસ્તારોમાં જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા સર્વે કરીને જરૂરિયાત ધરાવતા મતદારોને આ સુવિધા પૂરી પાડવામાં આવી હતી.